હું ગોંડલ ગણેશ અને જયરાજસિંહ વિરુદ્ધમાં જે લડાઈ કરું છું એ બાબતમાં મને ખોટી રીતે પોલીસે મારા દીકરાને મને પકડ્યા છે. જયરાજસિંહ પાસેથી કદાચ પૈસા લીધા હોય એવું મને લાગે છે.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો હાલમાં જ તમને ખબર જ હશે કે એકાદ બે મહિના પહેલાં જ મિત્રો જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh Gondal અને મિત્રો જે raju Solanki છે જૂનાગઢના દલિત સમાજના એક ભાઈ, આ બંને વચ્ચે મિત્રો એક વિવાદ સર્જાયો હતો. અને મિત્રો એમાં એવો કંઈક આક્ષેપ લગાવવામાં આવ્યો હતો ganesh Gondal પર કે જે raju સોલંકીના પુત્ર અને ganesh Gondal વચ્ચે કોઈક લડાઈ થઈ હતી અને એમાં મિત્રો raju સોલંકીના પુત્રને મિત્રો ગણેશ ગોંડલે માર માર્યાનો આક્ષેપ ganesh Gondal પર લાગ્યો હતો. ત્યારથી લઈને મિત્રો આ વિવાદ સર્જાયો હતો. ત્યારે મિત્રો હાલમાં જ ફરીથી આ વિવાદ ઉકળી રહ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે મિત્રો હાલમાં જ raju સોલંકીને અને તેના બંને પુત્રને મિત્રો જેલમાં પૂરી દેવામાં આવે છે. ત્યારે મિત્રો હાલમાં જ raju સોલંકીએ સૌથી મોટામાં મોટો ખુલાસો કરતા મિત્રો જયરાજસિંહ ઉપર એવું કીધું છે કે જયરાજસિંહે જે જૂનાગઢ પોલીસને પૈસા આપ્યા છે અને પછી મારી ધરપકડ કરવામાં આવી છે, આવું મિત્રો raju સોલંકીનું કહેવું છે. ત્યારે મિત્રો હાલમાં જ કે raju Solanki અને ganesh Gondal પર કેટલાય પ્રકારના વીડિયો બની રહ્યા છે, પરંતુ મિત્રો હાલમાં જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે એ વીડિયો આપણે તમને લાઈવ બતાવવાના છીએ, કારણ કે મિત્રો હાલમાં જ raju સોલંકીએ તેના મોઢેથી કીધું છે ને એ વીડિયો લાઈવ સામે આવે છે, જેમાં raju સોલંકીનો એવો આક્ષેપ છે કે અમને અને મારા પુત્રને અને મને બંનેને હાલમાં જૂનાગઢ પોલીસે જેલમાં પૂરી દીધા છે અને અમને હાલમાં જે જે જેલમાં પૂર્યા છે અને એનું સૌથી મોટામાં મોટું કારણ એ જ છે કે જયરાજસિંહ અમને જેલમાં પુરાવે છે, આવું મિત્રો raju સોલંકીનું કહેવું છે. ઉપરાંત raju સોલંકીએ મિત્રો વગુમાં વગુ એવું પણ જણાવ્યું છે કે મને કેટલી વખત જયરાજસિંહે એવી ઓફર પણ કરી હતી કે આપણે હવે સમાધાન કરી દઈએ અને મને પૈસા આપવાની પણ વાત કરી હતી સમાધાન માટે, આવું મિત્રો raju સોલંકીનું કહેવું છે. તો મિત્રો આમાં સચ્ચાઈ શું છે એ તો આગળ વિડીયોમાં જ તમને ખબર પડશે, એટલે વીડિયો જોઈ લો એ પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે શું કહેવા માંગો છો એ ખાસ કોમેન્ટમાં તમારી પ્રતિક્રિયા દર્શાવવાનું ભૂલતા નહીં. તો જોઈ લો વીડિયો.
પાસેથી કદાચ પૈસા લીધા હોય એવું મને લાગે છે. વાર વાર મને સમાધાન કરવાનું કહેતા હતા પોલીસ, મેં સમાધાન ના કર્યું એટલે અમને ખોટી રીતના પકડવામાં આવ્યા છે. વાર વાર મને પોલીસ સમાધાન કરવાનું, ઝાંડલિયા સાહેબ અને પટેલ સાહેબે મને ચાર પાંચ ફેરું સમાધાન કરવાનું કીધું હતું અને મેં સમાધાન નથી કરેલું.